પાટણમાં બદલાતા વાતાવરણની વિપરીત અસરથી એરંડાના પાકમાં ભારે નુકસાન જોવા મળી રહ્યું છે. એરંડાના પાકમાં નુકસાનથી ખેડૂતોની સ્થિતિ કફોડી બની છે. સવારે ધુમ્મસ અને બપોરના સમયે ગરમીના લીધે એરંડાના પાક પરનો ફાલ ખરી રહ્યો છે, જેથી ખેડૂતોની સારા ઉત્પાદનની આશા પર પાણી ફરી વળ્યું છે. મોંઘાદાટ બિયારણ, ખાતર, ખેડ અને મજૂરીનો ખર્ચ કરી ખેડૂતોએ એરંડાના પાકનું વાવેતર કર્યું હતું. ખેડૂતને સારા ઉત્પાદન અને સારા ભાવથી સારી આવક થવાની આશા હતી.
એરંડા આઠ વીઘા વાયા છે, પણ એમાં તો ખેડ ખાતર કરીને ખર્ચો તો વીઘે દસ હજારનો થયો, પણ એમાં હવે ઠા બે ચાર દાડાથી ઠાર પડે છે એટલે એરંડા ગરે છે, માળ્યું ગરે છે. એટલે હવે એરંડામાં અમારે નુકસાન તો છે. અને વચ્ચે માવઠું આવ્યું તો માવઠે પાછા ભાગી નાખ્યા બધા, એટલે હવે એમાં મળતર તો કોઈ રહી રહી નહીં વધારે. ઉત્પાદન તો હું તો સાહેબ એ વીસ પચીસ મણની એવરેજ છે વીઘે, ઓછી મળતર છે.
અમે સાહેબ આયડા વાયા છે, લગભગ મારે ચૌદ વીઘા આયડા છે, પણ એનો ઠાર પડે ને મધી મણકા બધા કરી જોઈએ, એટલે મણકો કે માલેમાં રહેતો નથી. હવે મણકા ચાવર બસાવા છે ને બસાવા ભગવાન જોણે, બરાબર. પણ સરકાર શું કરે શું નહીં કરતી ભગવાન જોણે. હું તો લગભગ મન તો ભરવો નહીં કે આયડા માલ્યું કરે મણકા કરે શું મળે આપણને? આયડા બધા મણકા ભ કરી જ હોય એટલે શું મળવાનું છે આપણને?
પાટણ જિલ્લાના ખેડૂતોએ એરંડાનું મબલક પ્રમાણમાં વાવેતર કર્યું છે અને તેની પાછળ ખર્ચા પણ મોટા કર્યા છે. કેમેરામેન નકશ કે દ્રશ્યો બતાવે કે જે પ્રમાણે એરંડાનો પાક હાલ તો ખેતરોમાં ઊભો થઈ જવા પામ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક છેલ્લા પાંચેક દિવસથી જે પ્રકારે વહેલી સવારે એટલે કે વહેલી પરોઢે જે પ્રમાણે ઠાર પડી રહ્યો છે તેની સીધી અસર એરંડાના પાક ઉપર જોવા મળી રહી છે. કારણ કે જે એરંડાના પાક ઉપર જે માળો આવેલી છે તે માળો હવે જે ઠાર પડવાના કારણે તે ધીમે ધીમે ગરવા લાગે છે, એટલે કે પડી જવા પામી છે. તેને લઈને ખેડૂતો હાલ તો મુશ્કેલીમાં મુકાઈ જવા પામે છે, કારણ કે એક તો મોટા ખર્ચા કરીને પાકનું વાવેતર કર્યું અને જે પ્રમાણે પાંચ દિવસથી જે ઠાર પડી રહ્યું છે તેને લઈને પાકમાં મોટી નુકસાની થવા પામે છે. એટલે ક્યાંક ને ક્યાંક જે રીતે કહી શકાય કે ચાલુ વર્ષે જે પ્રમાણે એરંડાનું વાવેતર કર્યું તેની સામે જે વાવેતર છે વાવેતરના ઘટવાના પૂરેપૂરી સંભાવનાઓ હાલ તો ખેડૂતો સેવી રહ્યા છે. પરંતુ હાલ તો જે પ્રમાણે માળો જે ગળી રહી છે તેને લઈને ક્યાંક ને ક્યાંક ખેડૂતો વિમાસણમાં મુકાઈ જવા પામ્યા છે અને પાકને બચાવવા માટે શું કરી શકાય તેની વિમાસણ હાલ તો તેઓની સામે ઊભી રહેવા પામી છે. Premal Trivedi, Zee media, Patan.